પણ મેન આપણે આને જોવાની છે જો. પણ આમને એમ જો દસેક બગલા અહીંયા અંદર હેવાયા થઈ જાય ને તો મેળ આવી જાય એમ છે. ડાયરેક્ટ મારી હાલ. કેવી સરસ છે. માં આખે આખી ધોરી અને વાછડી આખે આખી કારી. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો, આજના બ્લોગની શરૂઆત આપણે અહીંયા પાંજરાપુરથી અને પાંજરાપુર તરફ આપણે ચાલતા ચાલતા જઈએ છીએ, ત્યાંથી કરી છે. પાંજરાપુર બધું કામ ધીમે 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 ચાલુ છે. નીણનું વાળે સાફ કરવાનું. અહીંયા જો એક ટ્રેક્ટર ચાલુ છે, એક સામે આમ અવાજ આવે છે ત્યાં ચાલુ છે. એટલે સવાર સવારમાં જો આવું બધું કામ ચાલુ હોય અહીંયા, ખાસ કરીને નીણનું અને સાફ સફાઈનું કામ, તો એ બધું રેગ્યુલર ચાલુ છે. અને આપણી ગૌશાળાની વાત કરીએ તો માયા હજી સુધી વિયાણી નથી. હર્ષદ છેલ્લા લગભગ એક અઠવાડિયે એકથી છે એ ગૌશાળાએ હુએ છે અને ત્યાં ને ત્યાં રાત આખી ઉજાગરો થાય, કારણ કે કલાકે કલાકે અડધી કલાકે ચેક કરવી પડે. હો કેમ છો બોલાવે છે આપણે, તો ચેક કરવી પડે ને એવું બધું કામ હોય એટલે ત્યાં આમ શું હેરાનગતિ તો ખરી જ. પણ હવે શું થોડા ટાઈમમાં વિયાઈ જશે, કારણ કે આજે ચોથો દિવસ, ચાર દિવસ પૂરા થયા અને આ પાંચમો દિવસ થયો છે, નવ મહિના અને પાંચ દિવસ. તો હવે હવે એવું લાગે છે કે વિયાઈ જાય, પણ હવે આગળ કીધું એ પ્રમાણે એ તો રોજ એવું લાગે છે. જો એક ટ્રેક્ટર અહીંયા ચાલુ થયું અને ગૌશાળામાં તો કોઈ છે નહીં, ગૌશાળા આખી ખાલી, કારણ કે ગાય બધી ગઈ છે બારે. બાકીના વાસુડા બધા છે જો હમણાં આવશે અહીંયા બધા. વાસળી જો કલર ફેરવી ગયો, બ્લેક કલરની હતી ને જો એ હજી મોટી થશે ને તેમ તેમ લાલ થતી જશે. અને હજી એક સરસ મજાની વાસળી આવી છે, બતાવું મસ્ત. અહીંયાથી આપણે જાય અને તમને બતાવું. વાસળી જોઈને તમે કહેશો કે ના ના વાસળી બાકી છે. આ બધાની ટાઢ લાગે છે, આની શરદી થઈ ગઈ બચ્ચારાને. આ શું છે વાસળી? વાસળો આ એ વાસળી છે, પણ મેન આપણે આને જોવાની છે જો. એટલે ઊભી થા, થાવ ભાઈ, ટાઢ લાગે લાગે એને, ઊભી થા. હા મસ્ત છે ને. આ વાસળીની માં પણ સરસ છે, મસ્ત ઓળખી છે. હમણાં પેલી હાથ જ છે, હમણાં જ વિયાણી છે. જો એક આ છે, એક આ છે, એવું કાબરો છે, કાબરો એવો કલર ફેરવી ગયો છે. પેલા બ્લેક અને વ્હાઈટ હતો, હવે જો આમ સેજ ભૂરા જેવો થઈ ગયો. એક અહીંયા રહી વચ્ચે દેખાય બ્લેક. મારા ખ્યાલથી આ છે ને એના જેવી જ થઈ જશે, ભૂરા જેવી.
કાલે આપણે જોઈ હતી, પણ કાલે શું છે હું તમને બતાવવાનું ભૂલી ગયો હતો, એટલે આજે સવારના સીધા અહીંયા આવ્યા ને તમને બતાવી દીધું. તો હાલો અહીંયા તો બધું જોઈ લીધું છે ને, હવે જાય માંદાવાળા વાડામાં. તો હવે આપણે છે અહીંયા પથારીના ઢોરની અંદર આવ્યા હતા અને મતલબ પથારીમાં આવ્યા હતા. અને પથારીમાં આવ્યા ને ત્યારે આપણે શું જોયું ખબર? જો ગાયોનો મિત્ર આ અંદર હોય ને બગલો, તો બધી ઈતેડી વીણી લે. અને ક્યારે આ બગલો છે કાબેર છે એને ઉડાડાય નહીં. જો અહીંયા અંદર હેવાયા થઈ જાય ને, આમ શું છે, આમ પક્ષી છે બીઆઈ ઘણું, આમ થોડું ઘણું આપણે માણસથી બીઆઈ જાય, પણ એકવારના જો અંદર હેવાયા થઈ જાય ને તો આખા વાડાની અંદર ઈતેડી બધી કમ્પ્લીટ સાફ કરી નાખ્યો. આમ ગાયને કે આખાને કે શરીરમાં ચોટેલી હોય ને તો એ વીણી લે. જેમ મરઘા કામ કરે ને તેમને તેમ જ. તો અત્યારે જો મેં તો પહેલી વારનો અંદર જોયો છે, પણ આમને એમ જો દસેક બગલા અહીંયા અંદર હેવાયા થઈ જાય ને તો મેળ આવી જાય એમ છે. તો આપણે પાંજરાપોળ એક નવી વાછડી આવી જોઈ અને એના પછી કાંઈ નવું કામ હતું નહીં આપણું. હે અહીંયા જો અત્યારે આ ગાયનું ઢોઈને ઊભા છે, કારણ કે અહીંયા નીણનું કામ ચાલુ છે. નનકા નનકા મેં જવા દીધા, આ બધાને અહીંયા રોકી રાખ્યા છે. ભારે તારે ક્યાં જવું? ઊભી રે ઊભી રે ઊભી રે ઊભી રે ઊભી રે. હાલ આ બેન જવા દે હવે, વાંધો નહીં. આ નનકા નનકા નીકળી ગયા મારા દીકરા. આપણે ફોહલાઈ ફોહલાઈ જોજો હમણાં જોયું ને, મોટા મોટાને અહીંયા રોકી રાખ્યા છે. જીવણી તારે આ તો રોકાશે જ નહીં, ખપે એમ કરો તમે, જાવું એટલે જાશે જ. રહી તો ગઈ લ્યો તોય. પૂનમ છે એને એક દાંત પડી ગયો લાગ્યો, જો દેખાય. બીજી વારી આવી ગઈ છે, બસ થોડી વારની અંદર જ આ બધાને મૂકીએ નીણ ઉપર. આપણે બધા નીણ ઉપર મૂકી દીધા. જો કૂતરાણી ઓળખ્યું ત્યાં ખાય છે. આ કુંજ અને માયાડી ક્યાં ગઈ? માયાડી માયા માયા. આ મેઘલને તો ભાવતું જ નહીં હો કે આપણે બી એને ખાતી નહીં, કંઈ સમજાતું નહીં. અને આ રહી માયા. અત્યારે કમ્પ્લીટ છે હજી તો કાંઈ એટલે કાંઈ ફરક નહીં એને તો. બધા સરસ રીતે અહીંયા ખાવા માંડે છે જાર. અને આજે સવારે થોડીક શું આ ખાણ વધ્યું હતું ને તો અહીંયા નાખ્યું છે, આ બધા ખાણ ખાય છે. મેઘા ને પરમ ને બીજો કઈ કયો છે એ પાંડુ ને બાકી તો બધું કામ ઓકે થઈ ગયું છે. પાણી ભરાવાનું ચાલુ છે. તો બસ થોડી વાર અહીંયા રહેશું, જે કાંઈ થોડું ઘણું કામ હશે એ કરશું. વાડાનું કામ ઓકે અને પાડીને પોપટને ત્યાં નખાઈ ગયું છે અને પછી જાશું ઘરે જમવા. તો આપણે પાછળના વાડામાં બધું કામ ઓકે કરીને થોડી વાર છે આ જાર છે એ ખડકવાનું કામ ચાલુ કરી નાખી હતું. જે અહીંયા ઢગલો પડ્યો હતો તમને ખબર હોય તો મોટો, એમાંથી આટલી જ વધી છે, પછી ચડાવી દીધી. જો શેઠ આ ઉપર બેઠા છે. હાલો ઉતરો હવે, ભૂખ લાગી છે. લ્યો વગર સીડીએ ઉતરવાનું છે.
ડાયરેક્ટ મારી જાવ ઠેકડો.
ડાયરેક્ટ મારી હાલ.
વારે વાસી ઠીલો. બાકી તો એક વાર હાલો, હજી લગભગ કલાક એક થઈ ગઈ છે આપણે, એટલે માયાને એકવાર ચેક કરી અને પછી જાય ઘરે, અને ઘરે જઈને ખાય પછી. આ બધા જો ઝાર ખાય ને કમ્પ્લીટ બેસી ગયા, કોઈ કોઈ ખાય છે ને બાકી બેસી ગયા ને એવું બધું છે. અરે કુંજ તો જો અહીંયા છે, ઓગારે છે. માયા ક્યાં? માયા અહીંયા રહી. હું અહીંયા જઈને ચેક કરવી છે કે પાણી તો પી ગયા લે એટલી વારમાં એટલું. હવે શિયાળો છે તો એ હમ હુકુમ ખાય હે કટીમાં ભારી પી.
એ તો આ જાર નાખી દે એટલે બાકી નાખી ને ભરવું પડે.
સાચી વાત. હર્ષદ જોવા જાય છે અંદર અને ચેક કરી લે એકવાર કે બધું ઓકે રિપોર્ટ છે કે કંઈ તકલીફ છે. ઓકે રિપોર્ટ છે એને કે વિયા વિયા આવે તે તમને ખૂબ ખોટા પડ્યા છે. એક હે
વાસડો નહીં આવે ને? વધારે દિલ એટલે શંકા પડે, વાસડો નહીં આવે ને.
એ તો વાસડો આવે, આમાં ક્યાં કાંઈ નક્કી છે. હે એકવાર મીરાએ ખબર છે ને, જ્યારે આપણે મીરા વિયાણી ને મથુર લઈ આવી હતી ત્યારે ત્યારે લગભગ છે આપણે દસેક વાર છે એ પ્રિડિક્શન કર્યું હતું કે આજ વિયા છે, આજ વિયા છે. એ દહે દિવસે વિયાણી હતી. એટલે
ભાઈ શું છે કે ઘણા શરત મારી ગયો છે વાસડીની, ક્યાં વાસડો આવે તો દસ હજારની પાછી
હવે હર્ષદે કંઈક શરત મારી છે, દસ હજારની મારી છે. ઓહો,
થોડા ઘણાની હતો તો નતો વાંધો કે
સાચી વાત છે. હર્ષદ કહે છે વાસળી લઈ આવશે અને એક એનો મિત્ર છે એની હારે રૂપિયા દસ હજારની શરત મારી છે કે એ કે વાસડો આવશે ને આ કે વાસળી આવશે. એટલે જોઈએ, એટલે મસ્તી મસ્તીમાં છે સાચે દસ હજાર રૂપિયાની. ઓહો, તો ગરમ પડવાની શરત તો. જો હારી જશું તો નહીંતર મજા આવશે.
વચ્ચે પાછો
શું કે
વચ્ચે ડેરી વાળો છે પાછો ડાયરેક્ટ પેમેન્ટમાંથી.
એમ છે તો તો માહોલ ગરમ થઈ ગયો. લ્યો, બાકી તો બધું કામ ઓકે થઈ ગયું છે ને આ થોડુંક કામ બાકી હતું એ કરી નાખ્યું છે, થોડું રહી ગયું છે પણ હવે શું થોડું થોડું કરી નાખશું. સામે ખડકી નાખી છે જા. અને હવે તો બીજું કંઈ કામ હવે રહેતું નથી, તો જાય ઘરે ને જમી લઈએ. તો આપણે ઘરે જમીને ફરી આવી ગયા હતા પાંજરાપુર, અને પાંજરાપુર આવી અને આયા સીધા અહીંયા ગૌશાળામાં, કારણ કે સવારે આપણે વાત થઈ હતી કે વાસળીની બતાવવાની છે. સવારે વાસળી જોઈ હતી, એની માને જોવાની છે બોસીને. તો જો બંને મા દીકરીઓ, માં આખી ધોરી અને વાસળી આખી કારી. આ બોસી રહી ને બોસી, એ આપણે જે પથારીનો વાળો છે ને એમાંથી ચાકરી કરીને ઊભી કરીને, મતલબ ચાકરી કરીને અહીંયા સુધી પહોંચાડી. અત્યારે પાછી થોડી ઘટી ગઈ છે કારણ કે વેતર ઉપર આવી એટલે, નહીં તો જો બંને મા દીકરીઓ કેવી સરસ છે. માં આખે આખી ધોરી અને વાસળી આખે આખી કારી. વાસળી જો કે મોટી થશે એટલે ભૂરી થઈ જશે. અત્યારે બ્લેક કલર જેવી દેખાય, પણ જેમ જેમ મોટી થશે ને એમ થોડી થોડી લાલ થતી જશે. પણ અત્યારે બંનેને ચેક કરો મા દીકરીને. અને આ કાબરો જો સવારે ચેક કર્યો હતો ને અત્યારે ધાવે રહ્યો, એક અહીંયા ધાવે છે અને દોવાઈનું કામ ચાલુ છે. બાકી આ બંને તમને કેવી લાગી? જો વાસળી સરસ છે.
છે ને, માં થોડી ઘટી ગઈ છે. પાછા શું ગૌશાળામાં તો એવું હોય કે નવી નવી ગાય આવે ને એનો થોડાક ટાઈમ સેટ થવામાં વાર લાગે, કારણ કે આમ ધક્કા ધક્કીના મોટી ગાયો રહે ને બધી ખાવા પીવામાં થોડુંક ઓછું ઓલું થાય ને એવું બધું થાય, એટલે ઘટી ગઈ છે, પણ ધીમે ધીમે થઈ આવશે પાછી. તો મિત્રો પછી આપણે છે પાંજરા પછી આપણી ગૌશાળા આવી ગયા હતા અને ગૌશાળા આમ તો વહેલા આવી ગયા હતા અને બધું કામ ઓકે થઈ ગયું છે. અત્યારે બધું બંધ થવાનું કામ ચાલુ છે. પડદા જે દિવસના આપણે ખોલી નાખીએ છીએ ને બે દિવસથી, એ અત્યારે હર્ષદ બંધ કરે છે. જો આટલું ખુલ્લું છે, હમણાં બંધ થશે અહીંયાથી, આટલા બંધ થઈ ગયા, જો થઈ ગયો ને. અને બાકી આને ચેક કરો માયાને, માયા હજી હર્ષદને કેટલા દિવસ જગાડશે અત્યારે છે ઓ. બાકી પાર હો ફૂલે ફૂલ. અત્યારે તો હું તો બીજી તો કાંઈ તકલીફ છે નહીં, કટી ખાય છે ફર્સ્ટ ક્લાસ. અહીંયા કને જાનકી અને કુંજ બંને. બાકી અત્યારે તો આની વાત છે, પારહો આવી ગયો છે આચરમાં ફૂલ. અને આ શેઠી ઊભા કેટલાક દિવસ હવે રાહ જોવરાવશે આ.
બસ સવારમાં કદાચ આવી જશે
એમ
લાગે છે એવું.
શુભ સમાચાર કે સારા સમાચાર?
શું
એમ અત્યારે તો મને એવું લાગે છે કે હવે હવે ખમ્મા કરી ગયા છે, કેમ કે આચરમાં પારહો ફૂલ આવી ગયો છે. આજ રાત આખી તારે જાગવું પડશે.
સેમ એની માં જેવું ઓર્ડર કાઢ્યું હોય ને
હે, અને મારું નામ શું છે?
માયા.
માયાની માયા કા. ભલે હાલો, તો કાંઈ વાંધો નહીં. હવે તો બધું કામ અહીંયા ઓકે થઈ ગયું છે, બંધ કરવાનું, પડદા બંધ કરવાનું કામ ચાલુ જ છે, તો એ કરી નાખીએ. અને હવે કાંઈ નવા સમાચાર હશે તો હું તમને કાલના વિડીયોમાં જણાવીશ. તો આજના વિડીયોને અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.